આજે આપણે ભારતના ભારતના આધુનિક ઇતિહાસમાં ભારતમાં આઝાદી માટેની ચળવળ શરૂ થઈ તે વિશે ચર્ચા કરતા હતા, જેમાં આજે ગાંધી યુગ વિશેની ચર્ચા કરીએ. ગાંધી યુગ એટલે કે મહાત્મા ગાંધી, મોહનદાસ કરમચંદ ગાંધી, જે આફ્રિકાથી ઓગણીસો પંદરમાં ભારત આવ્યા હતા. એટલે આમ મૂળ ભારતના જ હતા, ગુજરાતના હતા, પણ તે કોઈ કંપનીની પેઢીમાં નોકરી કરવા માટે ગયા હતા વકીલાત માટે, અને ત્યાંથી તે આફ્રિકાથી ઓગણીસો પંદરમાં પરત આવેલા હતા. એમના આવ્યા પછી અંગ્રેજોની રાજનીતિ અંગે તેમને સૌપ્રથમ ચંપારણ સત્યાગ્રહ કર્યો. ત્યારથી આપણે જોઈએ તો ગાંધી યુગમાં કઈ કઈ લડત ચાલુ થઈ હતી આઝાદી માટેની, તે અંગેની ટૂંકી વિગત મેળવીએ. મોહનદાસ કરમચંદ ગાંધી, તેમનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરમાં પોરબંદર ખાતે થયો હતો અને માતાનું નામ પુતળીબાઈ હતું. ઈસવીસન અઢારસો સત્યાસીમાં મેટ્રિક્યુલેશનની પરીક્ષા પાસ કરીને ભાવનગરની શામળદાસ કોલેજમાં એક સત્ર અભ્યાસ કરી ઉચ્ચ શિક્ષણ માટે ઇંગ્લેન્ડ ગયા અને અઢારસો એકાણુંમાં તેઓ બેરિસ્ટર થઈ ભારત આવ્યા હતા. ઈસવીસન અઢારસો ત્રાણુંમાં પોરબંદરના અબ્દુલ્લા શેઠની પેઢીના વકીલ તરીકે દક્ષિણ આફ્રિકા ગયા. અંગ્રેજોની રંગભેદની નીતિઓ વિરુદ્ધ અઢારસો ત્રાણુંથી ઓગણીસો ચૌદ સુધી અહિંસક આંદોલન કર્યું. ઈસવીસન ઓગણીસો પંદરમાં ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા. ગોપાલકૃષ્ણ ગોખલેના વિચારોથી પ્રભાવિત થયા અને ગાંધીજી તેમના રાજનીતિક ગુરુ બની ગયા.
શરૂઆતમાં તેમણે અંગ્રેજોને સાથ આપેલો, તેથી ઓગણીસો પંદરમાં અંગ્રેજ સરકારે કેસર એ હિન્દની ઉપાધિથી ગાંધીજીને સન્માનિત કરેલા, પરંતુ ટૂંક સમયમાં તેમની વિરુદ્ધ આંદોલનનો માર્ગ અપનાવ્યો હતો. ઈસવીસન ઓગણીસો સોળમાં અમદાવાદમાં સાબરમતી નદી કિનારે સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી. અસ્પૃશ્યતાને તેમણે હરિજન નામ આપ્યું અને હરિજન સેવા સંઘની સ્થાપના કરી હતી. ચંપારણ સત્યાગ્રહ ઓગણીસો સત્તર. બિહારના ચંપારણમાં યુરોપિયન નીલવરો જમીનના ત્રણ વિશંશ ભાગમાં ફરજિયાત ગળીનું વાવેતર કરવાની તીનકઠિયા પદ્ધતિ અપનાવી ઉત્પાદન સસ્તી કિંમતે વેચવાની ખેડૂતોને ફરજ પાડતા હતા. ગાંધીજીએ થોડાક માસના પ્રયત્નોને અંતે નિરાકરણ કર્યું. ગાંધીજીનો આ પ્રથમ સફળ સત્યાગ્રહ હતો, જેની ઉપલક્ષમાં સર્વપ્રથમ રવિન્દ્રનાથ ટાગોરે ગાંધીજીને મહાત્મા કહ્યા હતા. તો આમાં એક પ્રશ્ન ઊભો થાય કે ગાંધીજીને મહાત્મા કોને કીધેલા હતા? તો ગાંધીજીને મહાત્મા રવિન્દ્રનાથ ટાગોરે કહ્યા હતા. હવે જોઈએ રોલેટ એક્ટ ઓગણીસો ઓગણીસ. ભારતમાં રાષ્ટ્રવાદી આંદોલનને દબાવવાના હેતુથી બ્રિટિશ સરકારે સિડની રોલેટની અધ્યક્ષતામાં ગઠિત સમિતિ ભલામણોના આધારે રોલેટ એક્ટ પસાર કર્યો, જે અંતર્ગત કોઈપણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી અને તેના પર મુકદ્દમા ચલાવ્યા સિવાય દિવસો સુધી જેલમાં પૂરી રાખી શકાતો. ગાંધીજીએ આ કાયદાને કાળો કાયદો કહ્યો. મોતીલાલ નહેરુએ તો નો અપીલ, નો દલીલ, નો વકીલ તરીકે ગણાવ્યો છે. આ કાયદા વિરુદ્ધ સભાઓ, સરઘસો, હડતાલો થઈ. મોહમ્મદ જીના સહિત અનેક સદસ્યો ધારાસભામાંથી રાજીનામા આપ્યા. છ એપ્રિલ ઓગણીસો ઓગણીસનો દિવસ રાષ્ટ્રીય અપમાન દિવસ તરીકે મનાવાયો. આઠ એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ ગાંધીની પલવલ, હરિયાણાથી ધરપકડ થઈ. દસ એપ્રિલે ઓગણીસો ઓગણીસના રોજ અમૃતસરમાંથી લોકપ્રિય નેતાઓ ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુની ધરપકડ થઈ.
ઓગણીસો ઓગણીસ જલિયાવાળા બાગનો હત્યાકાંડ. તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ વૈશાખી પાક લણણીના દિવસે સાંજે ચાર ત્રીસ કલાકે અમૃતસરના જલિયાવાલા બાગમાં શહીદોને અંજલિ આપવા અને પોતાના પ્યારા નેતાઓ સત્યપાલ અને કિસલુની ધરપકડનો વિરોધ કરવા સભાનું આયોજન કરાયેલું હતું. તે દિવસે જાહેર કરાયેલી એકસો ચુમ્માલીસની કલમની પરવા કર્યા વગર લોકો શાંતિપૂર્ણ રીતે અંદાજે દસ હજાર લોકો એકત્રિત થયેલા હતા. પૂર્વ ચેતવણી આપ્યા વિના જનરલ ડાયરે સૈનિકોને પ્રજાજનો પર ગોળીબાર કરવાનો હુકમ આપ્યો. આ જગ્યામાં પ્રવેશ માટેનું માત્ર એક સાંકડું દ્વાર હતું અને ફરતે ઊંચી દિવાલો હતી. પ્રવેશદ્વારથી સૈનિકોને ગોળીબાર શરૂ કર્યો. સતત દસ મિનિટ સુધી સોળસો પચાસ રાઉન્ડ છોડવામાં આવ્યા. દારૂગોળો ખલાસ થયો ત્યારે ગોળીબાર બંધ થયો. સરકારી આંકડા મુજબ ત્રણસો ને ઓગણએંસી લોકો મૃત્યુ પામ્યા, બારસો લોકો ઘાયલ થયા, પરંતુ ખરેખર આ સંખ્યા વધારે હતી. આ બનાવની તપાસ કરનાર હન્ટર કમિશને જનરલ ડાયરનો બચાવ કર્યો અને અજાણતા થઈ ગયેલી ભૂલ તરીકે ક્ષમ્ય ગણી હતી. જનરલ ડાયર નોકરીમાંથી બરતરફ થઈ ગઈ ઇંગ્લેન્ડ પાછો ફર્યો ત્યારે તેમનું બે હજાર પાઉન્ડ તથા તલવાર આપીને સન્માન કરાયું હતું. આથી સમગ્ર હિન્દની પ્રજાએ તેનો જબરદસ્ત આઘાત લાગ્યો હતો. હત્યાકાંડના વિરોધમાં રવિન્દ્રનાથ ટાગોરે બ્રિટિશ સરકાર દ્વારા અપાયેલા નાઇટનો ખિતાબ, ગાંધીજીએ કેસર એ હિન્દનો અને જમનાલાલ બજાજે રાય બહાદુરની ઉપાધિનો ત્યાગ કર્યો. વાઇસરોયની કારોબારીમાં પરિષદના સભ્યો શંકર નાયરે ત્યાગપત્ર આપ્યું હતું. કોંગ્રેસ જલિયાવાલા બાગની હત્યાકાંડની તપાસ માટે મદન મોહન માલવિયાની નેતૃત્વમાં અને મોતીલાલ નહેરુ ગાંધીજીની સદસ્ય સદસ્યતામાં આયોગનું નિયુક્ત આયોગની નિયુક્તિ કરવામાં આવી હતી. ખિલાફત આંદોલન. પ્રથમ વિશ્વ યુદ્ધ દરમિયાન તુર્કી જર્મનીના પક્ષે જોડાયું હતું. બ્રિટનના વિજય પછી તુર્કીને બ્રિટનના અત્યાચારોનો શિકાર થવું પડ્યું હતું. તુર્કી સુલતાન એ વખતનો ઇસ્લામ ધર્મનો ખલીફા, ધાર્મિક વડો ગણાતો હોવાથી તેની વિરુદ્ધમાં લગાયેલી કડક શરતો ભારતીય મુસલમાન માટે ઉત્તેજિત થયા અને આંદોલન થયું અને ખિલાફત આંદોલન તરીકે ઓળખવામાં આવે છે. અલીભાઈઓ મૌલાના શૌકત અલી અને મૌલાના અહમદ અલી, હકીમ અજમલ ખાન, હજરત મોહાની, મૌલાના અબુલ કલામ આઝાદ વગેરે મુખ્ય નેતાઓ હતા. હિન્દુ મુસ્લિમ એકતાના ખ્યાલથી ગાંધીજીએ કોંગ્રેસને ટેકો આપેલો.
ઓગણીસો વીસમાં વિશિષ્ટ અધિવેશન અન્ય સભા નેતાઓએ સંમત થયા. ત્રીસ ઓક્ટોબર ઓગણીસો વીસ ખિલાફત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અસહકાર આંદોલન ઓગણીસો વીસ બાવીસ. ઓગણીસો વીસના કોલકાતા અધિવેશન સંમેલનમાં ખિલાફત આંદોલનને સમર્થન અને અસહકારને આંદોલન માટે પૂર્વ ભૂમિકા બંધાઈ અને ઓગણીસો વીસના નાગપુરના અધિવેશનમાં બહાલી મળી. આંદોલનના મુખ્ય બે પાસા હતા, ખંડનાત્મક અને રચનાત્મક. આંદોલન દેશભરમાં હિંસક રીતે પૂરું ઉત્સાહથી ચાલી રહ્યું હતું. ઓગણીસો એકવીસને અમદાવાદ અધિવેશન આંદોલન ચાલુ રાખવા માટે અને કર ન ભરવાનો નિર્ણય લેવાયો. ગાંધીજી બારડોલીના બારડોલીમાં ના કરનું મહત્વપૂર્ણ આંદોલન કરવા બારડોલી ગયા. ચોરાચોરી બનાવ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસ ઉત્તર પ્રદેશ ગોરખપુર નજીક ચોરાચોરી ગામે પોલીસે એક સરઘસ ઉપર બેફામ ગોળીબાર કર્યો. ઉશ્કેરાયેલા લોકોએ પોલીસ સ્ટેશનને આગ લગાવી અને તેમાં બાવીસ પોલીસોના મૃત્યુ થયા હતા. આ હિંસક બનાવ બનતા ગાંધીજીએ જણાવ્યું કે અહિંસાનું મૂલ્ય નહીં સમજનારા લોકો પોતાના હાથમાં સત્યાગ્રહનું શસ્ત્ર મૂકીને મેં હિમાચલ હિમાલય જેટલી ભૂલ કરી છે અને તે કહ્યું તેમને આંદોલન તાત્કાલિક પાછું ખેંચી લેવાની જાહેરાત કરી હતી. સરકારે ગાંધીજીની ધરપકડ કરીને છ વર્ષની કેદની સજા થઈ હતી. કેટલાક નેતાઓ ગાંધીજીના નિર્ણયને ટીકા કરી હતી. સ્વરાજ પાર્ટી ઓગણીસો ત્રેવીસ. મોતીલાલ નહેરુ અને ચિત્તરંજનદાસે ઈસવીસન ઓગણીસો ત્રેવીસમાં સ્વરાજ પાર્ટીની સ્થાપના કરી હતી. હકીમ અજમલ ખાન અને વિઠ્ઠલદાસ પણ જોડાયા. પાર્ટીનો ઉદ્દેશ ધારાસભામાં પ્રવેશી નવી ચેતના લાવવાનો હતો. ઈસવીસન ઓગણીસો ત્રેવીસમાં ધારાસભાની ચૂંટણીમાં પક્ષને બહુમતી મળી, પરંતુ ઓગણીસો પચીસમાં ચિત્તરંજનદાસનું અવસાન થતાં પક્ષ નિર્બળ બની ગયો. ઈસવીસન ઓગણીસો છવ્વીસની ચૂંટણીમાં પક્ષને સફળતા ન મળી અને પુનઃ કોંગ્રેસમાં મળી ગયો. હવે પછીનો વિગત આપણે આવતા પિરિયડમાં લઈશું, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.